નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને શિયાળુ પાકમાં એમાં ધાણા, જીરું હોય, ચણા હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર અત્યારે ફ્લાવરિંગ પીળું પડીને સુકાતું હશે અને ઘણી વખત આપણે કોરામણ નવી આવતી હશે એ પણ સુકાતું હશે. આવી કોઈ સમસ્યા હોય તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ દરેક મિત્રોએ આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ખાસ કરીને જોવા જઈએ તો જેવી રીતે ગઈકાલે રવિવાર હતો અને રવિવારે લાઈવમાં આપણે એકાદ બે કોલ એવા આવ્યા હતા કે ફ્લાવરિંગ પીળું પડી રહ્યું છે, સુકાઈ રહ્યું છે. હવે આ પ્રશ્ન ગઈકાલે આવ્યા પછી આજે સોમવારના રોજ અને આજે તેર જાન્યુઆરીના રોજ અમે અનેક જગ્યાએ ફોન કરી અને માહિતી મેળવી છે. ઘણી જગ્યાએ આવું થઈ રહ્યું છે અને આવું થાય છે એની પાછળનું કારણ છે કાં તો બોરોન ઘટે છે કાં તો એમિનો એસિડ ઘટે છે. એટલે જે ખેડૂત ભાઈઓને ફ્લાવરિંગ પીળું પડતું હોય, ફ્લાવરિંગ પીળું પડીને ખરતું પણ હશે અથવા તો ઉપરથી નવું કોરામણ નીકળે છે એ પીળું પડીને સુકાઈ જતું હશે, આવી સમસ્યા હોય, ખાસ કરીને ચણા, ધાણા અને જીરુની અંદર જો આવી સમસ્યા હોય તો એની અંદર બોરોન અને જે એમિનો એસિડ આવે છે એ વાપરવા જોઈએ. આમ તો બોરોન છે એ પણ દરેક કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું બોરોન વાપરવું અને એમિનો એસિડ છે એ પણ ઘણી બધી કંપનીઓ બનાવે છે, કોઈ સારી કંપનીનું એમિનો એસિડ. અને એમિનો એસિડ છે ને એ તો જે મુખ્યત્વે આપણે અત્યારે સારું ફ્લાવરિંગ લગાડવાનું હોય તો એમાં પણ મદદરૂપ કરતું હોય છે. એમિનો એસિડ છે આપણે સારું ફ્લાવરિંગ લગાડવામાં મદદ કરે અને અત્યારે મોટાભાગના પાક છે એમાં ફ્લાવરિંગ આવી રહ્યું છે તો આપણે એમિનો એસિડનો છંટકાવ કરશું તો ફ્લાવરિંગ પણ લાગશે. જે આપણે સુકારાનો જે પ્રશ્ન હોય કે પીળું પડતું હશે એમાં તો મદદ કરશે અને બોરોન ભેગું હશે એટલે એમાં ચોક્કસથી મદદ થવાની છે, પણ સાથે વધુ ફ્લાવરિંગ લગાડવામાં પણ પણ મદદ કરશે. એટલે ખાસ જે મિત્રોને ઉપરથી ફ્લાવરિંગ પીળું પડીને ખરી જતું હોય અથવા તો નવું કોરામણમાં તમારે સુકારો જોવા મળતો હોય તો બોરોન અને એમિનો એસિડનો છંટકાવ કરવો. ખાસ કરીને ચણાની અંદર તો મેં પાછળના દિવસમાં કીધું તેમ ઘણા સમયથી આપણે ફોસ્ફરસની ઉણપને કારણે પણ ચણામાં સુકારો છે. જો ચણાના પાંદ છે ને એ સુકાતા હશે, જો ચણાનો ઉપરથી પોપટા પીળા પડીને સુકાતા હોય તો નહીં, તો તો એમાં બોરોન અને એમિનો એસિડ જ આપવાનું છે. પણ જેના પાંદ જો સુકાતા હોય ને તો એમાં ફોસ્ફરસ ઘટે છે, તો ફોસ્ફરસ આપવું જોઈએ. એમાં પણ બેસ્ટ વિકલ્પ જે વોટર સોલ્યુબલ ગ્રેડની અંદર ફોસ્ફરસ મળતું હોય, જેમાં બાર એકસઠ જીરો, કોઈ પણ સારી કંપનીનું બાર એકસઠ જીરોનો છંટકાવ કરવામાં આવે તો એનાથી પણ આપણે ચણાના પાનમાં સુકારાનો જે પ્રોબ્લેમ છે એમાં આપણે રાહત મેળવી શકાય છે. અને એમિનો એસિડ અને બોરોન છે એ પણ આપણે ફ્લાવરિંગ પીળું પડી અને સુકાતું હોય તો એનાથી પણ રાહત મેળવી શકાય છે. એટલે ખાસ આ પ્રકારની કાળજી રાખવી જોઈએ. આમ જોવા જઈએ તો આ વર્ષે અલગ અલગ તત્વોની ઉણપ આવી રહી છે, કોઈને બોરોન ઘટી રહ્યું છે, કોઈને ફોસ્ફરસ ઘટી રહ્યું છે. આનું મેઇન કારણ છે કે આપણે વર્ષોથી હવે રાસાયણિક ખેતી તરફ વધ્યા છે. કેમ કે આપણે પહેલાં એવું હતું કે પશુપાલન થતું હતું, પશુપાલન કરતા હોય એટલે સ્વાભાવિક રીતે આપણી પાસે છાણિયા ખાતરની વ્યવસ્થા હોય. જો આપણે છાણિયું ખાતર આપતા હોય તો લભ્ય સ્વરૂપની અંદર દરેક તત્વો મળી જતા હોય છે, જેમાં nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum, આ બધા તત્વો આપણે મળી જતા હોય છે. પણ હવે આપણે બને છે એવું કે મોટા ભાગના ખેડૂત ભાઈઓ અત્યારે રાસાયણિક ખેતી કરે છે, ડીએપી, એનપીકે, યુરિયા જેવા ખાતરો વાપરે છે એટલે એમાં નાઇટ્રોજન અથવા તો નાઇટ્રોજન ફોસ્ફરસ અથવા તો નાઇટ્રોજન ફોસ્ફરસ પોટાશ આટલા જ તત્વો મળે છે, પૂરા તત્વો નથી મળી રહ્યા. અને એ પણ કેમિકલ ખાતર વાપરીએ છીએ, જેને કારણે આપણી જમીનોને ઘણું બધું નુકસાન થાય છે. અને જો આપણે છાણિયું ખાતર વાપરતા હોય તો ભલે ઓછા પ્રમાણમાં પણ અલગ અલગ સ્વરૂપની અંદર દરેક તત્વો છે એ મળી જતા હોય છે. એટલે આપણે જે પ્રકારે રાસાયણિક ખેતી કરીએ છીએ, છાણિયું ખાતર છે એ આપણે નથી આપી રહ્યા, એને કારણે આપણે અલગ અલગ તત્વોની ઘટ પડતી હોય છે. અને ઘટ પડે ત્યારે આપણે કોઈને કોઈ સ્વરૂપમાં એ તત્વો આપવું જોઈએ. જો નહીં આપવામાં આવે તો આમાં કોઈ પરિણામ પછી પાછળથી આપણે સારું મેળવી શકતા નથી. એટલે અત્યારે જે તત્વોની ઉણપ આવી છે એની અંદર બે તત્વોની ઉણપ તો ખાસ દેખાઈ રહી છે. એક તો ફોસ્ફરસ છે એ ચણામાં ઘટી રહ્યો છે, એને કારણે ચણાના પાન સુકાઈ રહ્યા છે. અને હવે નવી સમસ્યા આવી છે બોરોનની, બોરોનનું પ્રમાણ ઘટી રહ્યું છે, એને કારણે પણ અત્યારે ફ્લાવરિંગ પીળું પડીને સુકાઈ રહ્યું છે. અમુક જગ્યાએ એમિનો એસિડની જરૂર છે એટલે પણ ફ્લાવરિંગ પીળું પડીને સુકાઈ રહ્યું છે. એટલે જે આપણે ફ્લાવરિંગ પીળું પડીને સુકાતું હોય તો બોરોન અને એમિનો એસિડનો છંટકાવ કરવો, અને જો ચણાની અંદર પાંદ સુકાતા હોય તો ફોસ્ફરસ એટલે કે બાર જીરો બાર એકસઠ જીરોનો આપણે સ્પ્રે કરવો જોઈએ. એટલે આ રીતે તમે કરીને સંપૂર્ણ સારો એવો ઈલાજ મેળવી શકો છો. અને જો તમે આ ન છાંટતા હોય, તમે પ્રાકૃતિક ખેતી કરતા હોય ને જીવામૃતની વ્યવસ્થા હોય, જીવામૃત બનાવીને રેગ્યુલર આઠ દિવસે તમે એક વખત આપી દો તો તમારે કોઈ પણ બીજા તત્વો આપવાની જરૂર નથી, જેમાં તમારે બોરોન, એમિનો એસિડ, ફોસ્ફરસ કાંઈ આપવાની જરૂર નથી. જો સારું એવું જીવામૃત તમે બનાવી અને તમારા પાકને આપતા હોય તો પછી કાંઈ આપવાની જરૂર નથી. જો તમે જીવામૃત આપી ન શકતા હોય તો મેં આપને બોરોન, એમિનો એસિડ અને ફોસ્ફરસની જે ભલામણ કરી છે એ વિકલ્પ તમે સારો છે, એટલે એ વિકલ્પથી તમે તમારા પાકને બચાવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. અરજી આપશો. ધન્યવાદ.